અત્યારે મોટા શહેરોમાં અર્વાચીન ગરબાની બોલબાલા જોવા મળી રહી છે. યુવક યુવતીઓ નવે નવ દિવસ માટે મોટા પાર્ટી પ્લોટમાં મન ભરીને સંગીતના તાલે ગરબે ઝૂમે છે, પરંતુ Porbandar માં એક એવી પણ ગરબી છે કે જેણે સો વર્ષથી પ્રાચીન પરંપરાને જાળવી રાખી છે. અહીં યુવતીઓ કે મહિલાઓને ગરબા લેવાની મનાઈ છે, માત્ર પુરુષો જ ગરબા ઝીલે છે. સાથે લાઉડસ્પીકર વગાડવાની પણ મનાઈ છે.
આ છે પોરબંદરની એક અનોખી ગરબી કે જેણે આજે પણ પ્રાચીન પરંપરાને જીવંત રાખી છે. અત્યારે અમદાવાદ, રાજકોટ, સુરત જેવા મોટા શહેરોમાં અર્વાચીન ગરબાની બોલબાલા છે, તેવામાં પોરબંદરની આ ગરબી સંસ્કૃતિનું જતન કરવાનું ભગીરથ કાર્ય કરી રહી છે. પોરબંદરમાં શ્રી ભદ્રકાળી માતાજી મંદિરના પરિસરમાં દિવેચા કોળી સમાજ દ્વારા પ્રાચીન સંસ્કૃતિને અનુરૂપ ગરબી મંડળ ચલાવવામાં આવે છે, જેને સો વર્ષ પૂર્ણ થયા છે. પરિણામે આ વર્ષે ગરબી મંડળ શતાબ્દી મહોત્સવ ઉજવી રહ્યું છે. આ ઉજવણીના ભાગરૂપે અહીં ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા સો વર્ષથી યોજાતી પોરબંદરની અનોખી ગરબીમાં માઇક વિના શ્રી માતાજીના ગુણગાન ગાવાની પરંપરા આજે પણ જળવાઈ રહી છે. આ ગરબીમાં માત્ર પુરુષો જ રમી શકે છે. ઉપરાંત ગરબી રમનારા પુરુષોએ ટોપી પહેરવી ફરજિયાત છે. એવું નથી કે આ ગરબીમાં યુવાનો અને પુરુષો જ સામેલ થાય છે, પરંતુ ટોપી પહેરીને નાના બાળકો પણ હોંશે હોંશે ગરબા ઝીલે છે અને માતાજીની આરાધનામાં તલ્લીન થાય છે.
और यहाँ पिछले सौ साल से गरबी का आयोजन होता है। यहाँ मैं खेलने इसलिए आता हूँ क्योंकि ये सबसे अलग है, जो कि आजकल आनंद और भक्ति में से जो नवरात्रि में भक्ति दूर होती जा रही है, वहाँ यहाँ पर भक्ति के साथ हम आनंद करते हैं, क्योंकि इसमें जो गरबे हैं माता जी के वो गाए जाते हैं बिना किसी ध्वनि प्रदूषण के, कोई माइक लाउडस्पीकर के बिना। और ख़ास बात इसकी ये है कि यहाँ पर सभी पुरुष खेलते हैं और सभी पुरुष जो हमारी प्राचीन टोपी है उसको पहन के ही खेलते हैं।
મા શક્તિની ઉપાસનાથી માનવ હૃદયમાં માનવતા પ્રગટે એવા શુભ હેતુથી દિવેચા કોળી સમાજની ભદ્રકાળી માતાજી ગરબી મંડળની સ્થાપના વિક્રમ સંવત ઓગણીસો એક્યાસીમાં કોળી સમાજના અગ્રણી સ્વર્ગસ્થ જાદવભાઈ સોલંકી તથા તેમના મિત્રો દ્વારા કરવામાં આવી હતી. તેમણે પોતે શ્રી ભદ્રકાળી માતાજીના ગરબાની પોતે રચના કરી હતી. આ ગરબીમાં કોઈ યુવતી કે મહિલા ગરબા રમી શકતી નથી, તેમજ કોઈ માઇકનો ઉપયોગ થતો ન હોવાથી પ્રદૂષણ મુક્ત ગરબી થાય છે.
हमारी जो पुरानी संस्कृति जी है वो हमने संभाल के इस गरबी में रखी है, आगे भी रखेंगे। हमारी जो परंपरा है ये खेलने की, इसमें कोई हम भविष्य में भी चेंजेस नहीं लाएंगे।
वही गरबा, वही वेशभूषा, वही माथे पे टोपी धारण करके रमना और माता जी का गुणगान करना, ये हमारी गरबी का मुख्य उद्देश्य रहा है और आ, आगे भी वही रखेंगे।
રામ સીતા, શિવ પાર્વતી, રાધા કૃષ્ણ, નારદજી, ગણપતિજી, ભીષ્મ પિતામહ, લવકુશ, હનુમાનજી જેવા અનેક દેવ દેવતાના વેશ પુરુષો ધારણ કરી માતાજીના ગરબા અન્ય પુરુષો સાથે ગાય છે અને રમે છે. આ વેશભૂષા સાથે રમતા દેવ દેવતાઓને વાલીઓ પોતાના બાળકોમાં સંસ્કાર ઘડતર થાય તે જોવા માટે બાળકો સાથે પરિવાર ભાગીદાર બને છે.
ये जो पारंपरिक गरबी है, जो हमारा एक वारसा है, जो हमने इसको संभाल के रखा है और आगे भी हम उसको वही हम जो भी हमारे वडील है उसके सूचन और सलाह लेके हम आगे उसको चलाएंगे और यूं ही हम सब भाइयों साथ मिलके ये आगे बढ़ाते रहेंगे।
આધુનિક નવરાત્રીમાં ભક્તિના દર્શન ક્યાંય જોવા મળતા નથી. નવરાત્રી મહોત્સવનું વ્યાપારીકરણ થઈ ગયું છે. કાન ફાડી નાખે તેવા પ્રદૂષણના અવાજો, ડિસ્કો, મ્યુઝિક, ડીજે જેવા ઉપકરણો અને આધુનિક વસ્ત્રોમાં શરીર પ્રદર્શનને નવરાત્રીની પારંપરિક ઓળખ ભૂલાવી દીધી છે. ત્યારે તેની સામે સૌરાષ્ટ્રની અનોખી અને વિશિષ્ટ પ્રકારની ગરબી છે. આ ગરબીમાં ડિસ્કો ધૂનમાં ફાવે તેવા ગીતો વગાડવામાં આવતા નથી. ગરબીમાં માથું ઉઘાડું પણ ચાલે નહીં, તેથી ગરબી રમનાર પુરુષો માથે મોતી ભરેલી ભાતીગળ વિશિષ્ટ પ્રકારની ટોપી ફરજિયાત પહેરે છે. માત્ર ભદ્રકાળી માતાજીના ગરબા વચ્ચે ફરતા કોઈ પણ ગાયક દ્વારા માતાના ગીતો ગવડાવવામાં આવે છે અને પુરુષોએ ફરજિયાત તેને ઝીલી ગરબાની પરંપરા જાળવવાની હોય છે. પોરબંદર, સૌરાષ્ટ્ર સહિત ગુજરાતના ગૌરવરૂપ સાંસ્કૃતિક વારસાને સાચવતી એકમાત્ર ગરબી જાળવવાનું બહુમાન દિવેચા કોળી જ્ઞાતિના આગેવાનો અને યુવા કાર્યકરોના ફાળે જાય છે. Bureau report, G S T V.